મારે લખીને આપવાનું નથી ને તમારે રોડ કરવાનો છે. બોલો, મારે લખીને આપવાનું નથી ને રોડ તમારે ખાડા પૂરવાના છે, પૂરી દો. હું હમણાં જોવા આવું છું આજ સાંજે. ચલો, કેમ નહીં પુરાય એટલે મને કારણ લખીને આપો, નહીં પૂરવાનું કારણ આપો લખીને.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સરકારી અધિકારીઓ દાદાગીરી કરતા હોય એવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, પરંતુ આ વિડીયો ઉપરથી હવે એવું લાગી રહ્યું છે કે સરકારી અધિકારી જો કદાચ કોઈ ધારાસભ્યનું જ ના સાંભળતા હોય, એમને પણ એવું કહી દેતા હોય કે તમારે લેખિતમાં આપવું પડશે, તો પછી કદાચ સામાન્ય જનતાનું તો કોણ જ સાંભળશે? વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સરકારી અધિકારીઓ દાદાગીરી કરી રહ્યા હોય તેવા અનેક એવા કિસ્સાઓ ચર્ચામાં આવ્યા છે, પરંતુ ક્યારેય આવું વિચાર્યું નહોતું કે જો કદાચ કોઈ ધારાસભ્ય કોઈ કામ બાબતે સરકારી અધિકારીને ફોન કરશે અને એમને પણ સામે આવા જ જવાબ મળશે. જો વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને કડીના ધારાસભ્યએ રજૂઆતના પગલે માર્ગ અને મકાનના પંચાયત પેટા વિભાગના ઇજનેરને ફોન કરીને રાજપુરથી ચાંદરડા સુધીના રોડ પર પડેલા ખાડા પૂરવા બાબતે વાત કરી હતી. ત્યારે ઇજનેરે કહી દીધું કે લેખિત આપો તો કામ થશે. ત્યારે ધારાસભ્યએ સામે એવું કીધું, હું કેમ લેખિત આપું, હું કહું એટલે તમારે કામ કરવું જ પડશે, તમે મારી ઓફિસ આવો, એમ કહીને ફોન મૂકી દીધો હતો. આ સમગ્ર વાત ઉપરથી અને આ સમગ્ર જે વિડીયો સામે આવ્યો છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે જો કદાચ તે લોકો ધારાસભ્યની સામે આટલી દાદાગીરી કરતા હશે તો પછી સામાન્ય પ્રજાની સાથે શું ન કરતા હોય. સૌથી પહેલા તો એ વિડીયો ઉપર નજર કરીએ.
મારે લખીને આપવાનું નથી ને તમારે રોડ કરવાનો છે. બોલો, મારે લખીને આપવાનું નથી ને રોડ તમારે ખાડા પૂરવાના છે, પૂરી દો. હું હમણાં જોવા આવું છું આજ સાંજે. ચલો, કેમ નહીં પુરાય એટલે મને કારણ લખીને આપો, નહીં પૂરવાનું કારણ આપો લખીને. હા, લખીને આપો. તમે ઓફિસમાં આવો, ચલો ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો, મારી આવો. તમે આવી રીતે ઉત્તેજિતથી વાત કરો એ નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું. હું કહું કે આ કામ કરવાનું એટલે તમારે કરી દેવાનું. હા ભાઈ, ખોટી વાત નહીં કરવાની.
અહીં વાત રોડ રસ્તાની થઈ રહી છે, ખાડા પૂરવાની બાબત છે ને એ જ વાતને લઈને કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા છે તેમણે એક સરકારી અધિકારીને ફોન કરીને કહ્યું કે આજે રોડ રસ્તા છે એના ઉપર ખાડા પુરાઈ જવા જોઈએ. ત્યારે ઇજનેર દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે લેખિતમાં આપો તો જ કામ કરવામાં આવશે. એ બાદ ધારાસભ્યએ એવું કહ્યું, હું શું કામ લેખિતમાં આપું, હું કહું એટલે કે કામ થઈ જ જવું જોઈએ. એટલે ખાસ કરીને જે ધારાસભ્ય અને સરકારી અધિકારી વચ્ચે તૂતુ મેમે જોવા મળી, ઘણા બધા સવાલો એટલા માટે ઊભા થઈ રહ્યા છે કે જો કદાચ કોઈ સરકારી અધિકારી ધારાસભ્યનું ન સાંભળતું હોય તો પછી પ્રજાનું તો કયા દિવસે તે લોકો સાંભળશે.
ખાસ કરીને જો આ સમગ્ર ઘટનાને લઈને વિગતે ચર્ચા કરવામાં આવે તો કડીના રાજપુર ગામે યોગીજી મહારાજ હાઈસ્કૂલમાં ગુરુવારે સવારે તાલુકા કક્ષાનો વન મહોત્સવનું આયોજન ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાના અધ્યક્ષસ્થાને કરાયું હતું. કાર્યક્રમ પછી ધારાસભ્ય, પ્રાંત અધિકારી, ભાજપના પ્રમુખ સહિતના મહેમાનો છે એ દરેક લોકો આચાર્યની ઓફિસમાં બેઠા હતા, જ્યાં હાજર રાજપુર ગામના અગ્રણી છે એમના દ્વારા કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાને રાજપુરથી ચાંદરડા તરફનો જે માર્ગ છે તે છેલ્લા ઘણા સમયથી ભારે વાહનોની અવરજવરને કારણે બિસ્માર હાલતમાં છે, જે અંગે કડીના માર્ગ અને મકાન પંચાયત છે એમના પેટા વિભાગનો સંપર્ક કરતા કચેરી મારફતે આ રોડ છે તે ત્રણ વર્ષથી મંજૂર થયેલ છે, જેની ટેન્ડરિંગ સહિતની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, તેમ છતાં રોડનું કામ થતું નથી. જો કામ ના થાય તો હાલ પૂરતું સમારકામ કરી આપે તો ગામ લોકોને રાહત થાય તેવી રજૂઆત કરી હતી. ગામ લોકોની વાત સાંભળીને ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગના નાયબ કાર્યપાલ ઇજનેર છે એમને ફોન કર્યો હતો અને કહ્યું હતું કે રોડનું કામ થઈ જવું જોઈએ. ત્યારે ઇજનેર છે એમને ધારાસભ્યને એવું કીધું કે લખીને આપો. ત્યારે ધારાસભ્યએ એમ પણ કહ્યું કે મારે શું કામ લખવું પડે, હું લખીને નહીં આપું ને તમારે કામ કરવાનું છે, બોલો શું કરશો, તમે મારી ઓફિસ આવો, હું કામ કહું એટલે તમારે કામ કરી દેવાનું, તેમ કહીને ધારાસભ્યએ ફોન કાપી નાખ્યો હતો. એટલે સીધા સવાલો ઊભા થઈ રહ્યા છે કે જે ધારાસભ્ય દ્વારા રોડ રસ્તાને લઈને કોઈ સરકારી અધિકારીને ફોન કરવામાં આવે છે ને ત્યારે સામેથી એવો જવાબ કહેવામાં આવી રહ્યો છે કે લેખિતમાં આપો તો જ કામ કરવામાં આવશે. તો કદાચ સામાન્ય જનતા છે એ લોકો કદાચ કઈ કઈને થાકી જતા હશે તો પણ તે લોકોના કામ નથી થતા, કારણ કે અહીં તો ધારાસભ્યને પણ આવા જ જવાબ આપવામાં આવે છે. જો કે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા છે એમણે કહ્યું છે કે તમે મારી ઓફિસ આવો અને આ કામ થઈ જવું જોઈએ, તો હવે આ સરકારી અધિકારી કામ કરશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.